પ્રભુ તારી સંગ સંગ ચાલતો રહું, પ્રભુ તારા વચનોમાં શ્રદ્ધા ધરું, પ્રભુ તારી સંગ સંગ ચાલતો.
વાલા ધર્મજનો, નાતાલ પર્વની આપણે ઉજવણી કરી. બે હજાર અને ચોવીસના વર્ષમાં આપણે પ્રવેશી ચૂક્યા છીએ. ધર્મસભાના ઋતુચક્ર પ્રમાણે સામાન્ય કાળનો બીજો રવિવાર અને આજથી હવે પ્રભુ ઈસુના જાહેર જીવનમાં આપણે પ્રવેશવાના છીએ, એમના જીવન વિશે મનન ચિંતન કરવાના છીએ. આજના શાસ્ત્ર પાઠો આપણને પ્રભુનું આમંત્રણ એટલે કે ઈશ્વરની હાકલ, પ્રભુ આપણને દરેકને બોલાવે છે એ શાસ્ત્ર પાઠો આપણને જણાવે છે. આજના પ્રથમ શાસ્ત્ર પાઠ જે સમુએલના ગ્રંથમાંથી લેવામાં આવેલો છે, પ્રભુ સમુએલને બોલાવે છે, પણ એ હજુ સમજી શકતો નથી કે અવાજ ક્યાંથી આવે છે, મને કોણ બોલાવી રહ્યું છે, અને એટલે એલીને પ્રશ્ન કરે છે. અને જ્યારે ત્રણ વખતે પ્રભુનો સાદ સંભળાય છે ત્યારે એલી એને કહે છે કે તારે આ પ્રમાણે ઉત્તર આપવાનો છે, ફરમાઓ, તમારો સેવક સાંભળે છે. અને પ્રભુ સમુએલને હાક મારે છે, બોલાવે છે કે તું હવે તારે મારા માટે તારી પસંદગી થયેલી છે અને તારે મારું કાર્ય કરવાનું છે. ભલા ભાઈઓ તથા બહેનો, આજનો બીજો શાસ્ત્ર પાઠ જે કરિંથના ધર્મસંઘ પ્રત્યે સંત પાઉલે લખેલો છે અને એમાં સૌ પ્રથમ તો આપણને દરેકને જણાવવામાં આવે છે કે આપણો દેહ, આપણું શરીર એ પવિત્ર આત્માનું મંદિર છે, એટલે કે પ્રભુનો આપણા દરેકના અંતરમાં વાસ છે. અને પ્રભુ જ્યારે આપણા દિલમાં વસી રહ્યા છે ત્યારે પ્રભુ આપણને કહે છે કે તમારા શરીરના એકે એક અંગોને તમારે પવિત્ર રાખવાના છે, કારણ કે એનું સર્જન મેં કરેલું છે. હું સર્વશક્તિમાન પરમેશ્વર છું, સમગ્ર રીતે મેં તમને એ સર્જનમાં સહભાગી ગણ્યા છે. અને એટલે જે કોઈ વ્યભિચાર કરે છે તે મારી વિરુદ્ધ પાપ કરે છે, પોતાની વિરુદ્ધ પાપ કરે છે અને એ રીતે ઈશ્વરથી દૂર જાય છે. આપણે દરેકે આપણને જે હાકલ મળી છે પવિત્ર જીવન જીવવાની, પ્રભુમય જીવન જીવવાની, એ ખરેખર પૂરી ભક્તિથી, શ્રદ્ધાથી અને પ્રભુના આ આહ્વાનને સ્વીકારીને જીવવાની છે. આજનો શુભ સંદેશ એ પણ આ જ બાબતનું સમર્થન કરે છે, એટલે કે હાકલ.
પ્રભુ જેમ સમુએલની પસંદગી થઈ હતી એક પૈગંબર તરીકે, એમ પોતાના શિષ્યોની પસંદગી કરે છે, શિષ્યોને બોલાવે છે. હાકલ શબ્દ જ્યારે આપણે સાંભળીએ છીએ, પ્રભુ બોલાવે છે, ત્યારે શરૂઆત વાલા ભાઈઓ ત્યાંથી થાય છે કે ઈશ્વર દરેકને આમંત્રણ આપે છે અને ત્યાં ઈશ્વર તરફથી કોઈ પણ પ્રકારનો ભેદભાવ કે પક્ષપાત નથી. નાના મોટા, ગરીબ તવંગર બધાને પ્રભુ બોલાવે છે. શા માટે બોલાવે છે? પ્રભુમય જીવન જીવવા, પવિત્ર જીવન જીવવા, પ્રભુની હાકલને છાજે એવું જીવન જીવવા, એટલે કે ઈશ્વરના રાજ્યની શુભ શરૂઆત થઈ ચૂકી છે. એ રાજ્યમાં આપણે પ્રવેશી ચૂક્યા છીએ. હવે એ ઈશ્વરનું રાજ્ય એટલે કે પ્રેમ, સેવા, ન્યાય, સંપ, સહકારનું જે રાજ્ય છે એ આપણે હવે આપણા જીવન અને આપણા કાર્ય દ્વારા આગળ ધપાવવાનું છે. વાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુએ આપણને દરેકને હાકલ કરી છે. શરૂઆત કરીએ તો રિલીજિયસ ફાધરો, સિસ્ટરો, વડીલો, યુવાનો, યુવતીઓ, બાળકો, દરેકને પ્રભુનું આમંત્રણ છે. અને હવે પ્રભુ આપણને પડકાર કરે છે આજના આ શુભ સંદેશ દ્વારા કે આપણે બધા આ ઈશ્વરની હાકલને છાજે એવું જીવન જીવે છે ખરા? ચાલો થોડો વિચાર કરીએ. શરૂઆત કરીશું આપણે. જેઓ આપણા માટે આશીર્વાદ સમાન છે, જેઓ આપણને આશીર્વાદ આપે છે, અભિષિક્ત થયેલા છે. દરેક જણ પોતાની જાતને પ્રશ્ન કરે, એટલે કે હું કે અમે અમે જે પવિત્ર જીવન જીવવાનું, સાદગીભર્યું જીવન જીવવાનું, વ્રતોને અનુરૂપ જીવન જીવવાનું, નમ્રતાનું જીવન જીવવાનું જે વ્રતો લીધા છે, હા પાડી છે, એ રીતે અમારી પસંદગી થયેલી છે, તો આ પ્રશ્ન અમે અમારી જાતને કરીએ કે ખરેખર આમાં પૂરી શ્રદ્ધાથી અને ભક્તિથી અમે કે આપણે એ જીવન ગાળી રહ્યા છે ખરા? ઘણી બધી વખતે કદાચ આ તરફનું ઘણું જ જે વર્તન છે ઈશ્વરના પ્રેમથી, ઈશ્વરની આજ્ઞાથી, હાકલની વિરુદ્ધ થઈ રહેલું છે. હા તો પાડી છે, પણ ફક્ત એ શાબ્દિક હા છે. અંતરમાં ઈશ્વરનો અવાજ સાંભળીને ઈસુ જે કંઈ કરવાનું કહે છે એની વિરુદ્ધમાં ઘણા બધા કાર્યો થઈ રહ્યા છે.
સાચા અર્થમાં હવે આપણે ફાધરો, સિસ્ટરો, સાધ્વીઓ પ્રશ્ન કરીએ કે ખરેખર વ્રતધારી જીવન યોગ્ય રીતે, પવિત્રતાથી, સાદગીથી અને આજ્ઞાઓને પાળીને જીવીએ છીએ ખરા? આપણે પ્રશ્ન કરવાની જરૂર છે, જ્યારે આજે હાકલ પ્રભુ ફરીથી આપણને યાદ દેવડાવે છે ત્યારે. એમાં છે વફાદારી, એમાં છે પવિત્રતા અને એમાં છે પ્રભુને જે જીવન સમર્પિત કર્યું છે એમાં પૂરેપૂરી રીતે સમર્પિત થવાની મારામાં, આપણામાં ભાવના છે ખરી? આપણે એ માટે પ્રયત્નો કરી રહ્યા છે ખરા? વાલા ભાઈઓ તથા બહેનો, ફક્ત ફાધરો કે સિસ્ટરો એમને જ ફક્ત હાકલ નથી, બધાને હાકલ છે. તો આપણે જનહિતનો વિચાર કરીએ, વડીલો છે એમનો વિચાર કરીએ. બધાને પ્રભુએ બોલાવેલા છે અને દરેકને પોતપોતાની જવાબદારી સોંપેલી છે. તો આ જવાબદારી એટલે કે કૌટુંબિક જવાબદારી, બાળકોની જવાબદારી, પતિ પત્ની વચ્ચેની સંપૂર્ણ વફાદારી, આ આપણે પાડી રહ્યા છે ખરા? હાલની પરિસ્થિતિ જોતા ઘણા બધા પ્રશ્નો મનમાં ઊભા થાય છે અને કેટલીક એવી વિકટ પરિસ્થિતિઓ ઊભી થયેલી છે કે જ્યાં આ બિનવફાદારી જોવા મળે છે, જ્યાં પ્રેમનો અભાવ છે, જ્યાં સંપનો અભાવ છે, જ્યાં શ્રદ્ધાનો અભાવ છે અને એકબીજાનો સ્વીકાર કરવાનો અભાવ છે. વાલા ભાઈઓ તથા બહેનો, ફક્ત વડીલો નથી, ખાસ કરીને આજના દિવસની જ્યારે હાકલનો વિચાર કરીએ છીએ ત્યારે હું નવયુગલ અને હમણાં થોડા સમય પહેલાં જેઓ લગ્ન જીવનમાં જોડાયેલા છે તેવા બધા જ યુગલો માટે ફરીથી પ્રશ્ન કરું છું કે તમને તો પવિત્ર લગ્ન સંસ્કારમાં એકબીજાને વફાદાર રહેવાનું, કાયમ વફાદાર રહેવાનું, સુખમાં અને દુઃખમાં સાથે મળીને જીવવાના તમે એકબીજાને કોલ કરાર કર્યા છે, હા પાડી છે. કદાચ ઘણી બધી જગ્યાઓમાં નજર કરીશું, આ વચનો તૂટ્યા છે અને તૂટી રહ્યા છે અને એની પાછળના જો ખરેખર કારણો જોવા જઈએ તો લાગે છે કે સૌથી પ્રથમ તો લગ્ન સંસ્કાર, જે પવિત્ર સંસ્કાર છે, જ્યાં ઈસુએ તમને બંનેને સાથે જોડેલા છે, એની કોઈ ગંભીરતા સ્વીકારી હોય એવું લાગતું નથી. લગ્ન એક બાહ્ય પ્રવૃત્તિ, બાહ્ય કાર્ય અથવા કોઈ કાર્ય પૂરું થયું એવું ઘણી વખત લાગે છે કે જ્યાં બંને વચ્ચે પ્રેમ, સમજદારી, વફાદારી, નિષ્ઠા, એકબીજાનો સ્વીકાર જોવા મળતો નથી. માફી આપવાની તો ભાવના જ ભૂલાઈ ગઈ છે. મારે શા માટે માફી આપવી? આવા અનેક પ્રશ્નોને કારણે પવિત્ર સંસ્કાર અત્યારે ખરેખર એક પ્રશ્ન બની ગયો છે. લગ્ન જીવનની વાત કરીએ તો યુવાનોને પણ હાકલ છે.
સુંદર જીવન જીવવાની, કારકિર્દી બનાવવાની, યોગ્ય માર્ગે આગળ વધવાની અને એ રીતે વિકાસ કરવાની, પોતાનો વિકાસ થાય, પોતાના જીવનમાં આગળ વધે. પણ જુઓ, યુવાધન ફક્ત યુવાનોની જ વાત નથી કરતો, પણ યુવાન અને યુવતીઓ બંનેની વાત કરવા માંગુ છું. ક્યાં જઈ રહ્યા છીએ, કયા રસ્તે જઈ રહ્યા છીએ? ચોક્કસ ગૌરવની વાત છે કે ઘણા બધા આપણા યુવક યુવતીઓ આજે પોતાના જીવનને યોગ્ય રીતે માર્ગે વાળીને પરદેશ ગમન કરી રહ્યા છે, સારા અભ્યાસ પૂરા કરીને અહીં જ યોગ્ય જોબ, નોકરી પણ મેળવી રહ્યા છે. એ આપણા દરેકના માટે ગૌરવની વાત છે. પણ બીજી બાજુ નજર કરીએ તો બીજું પાસું નકારાત્મક છે. કેટલા યુવાનો પોતાની જાતે પોતાના જીવનને વેડફી રહ્યા છે, વ્યસનોમાં, અન્ય અનૈતિક પ્રવૃત્તિઓમાં, ફક્ત આળસુ જીવન જીવવામાં. એ આ હાકલને ના પાડે. યુવક યુવતીઓ, તમને આજના દિવસે ખરેખર પડકાર છે કે પ્રભુ તમને એક બીજા જીવન માટે પણ બોલાવે છે. ક્યારે કોઈએ કોઈ દિવસ વિચાર કર્યો? આજે ઈશ્વરના રાજ્યનો બધાએ ભેગા મળીને પ્રચાર કરવાનો છે, એને આગળ વધારવાનું છે. પણ એમાં એના માટે ખાસ જરૂર છે કે કેટલાક યુ યુવક યુવતીઓ પ્રભુનો સાદ સાંભળીને પ્રભુના કાર્ય માટે ખાસ કરીને ફાધરો કે સિસ્ટરો થવા માટે આગળ આવે, એ એક મોટી હાકલ છે. એવું નથી કે પ્રભુ બોલાવતા નથી, પણ એ હાકલને પોતાના અંતરમાં, એ સાદને પોતાના અંતરમાં ખરેખર સાંભળવાનો છે. અને આ ક્યારે સંભળાશે? આ ક્યારે સંભળાશે? જ્યારે આપણે પ્રાર્થનામય જીવન જીવીશું. અને આ પ્રાર્થના દરેકને લાગુ પડે છે. કુટુંબમાં પ્રાર્થના, બે નવપરિણીત કે પરિણીત યુગલો બે પણ સતત પ્રાર્થના, યુવાન યુવતીઓએ સતત પ્રાર્થનામાં હાજરી આપવી, એમ કરતાં બધાને આ લાગુ પડે છે. એટલે આજના દિવસે પ્રભુ આપણને યાદ દેવડાવે છે કે આપણા કુટુંબમાં રોજ પ્રાર્થનાનું વાતાવરણ હોય, પ્રાર્થના થાય, જ્યાં બધા સાથે મળીને બેસે, અને ત્યારે જ પ્રભુનો સાથ દરેકના અંતરમાં ખરેખર સંભળાશે. એટલું જ નહીં, બધા પોતપોતાની રીતે પ્રત્યુત્તર આપવાનો પ્રયત્ન કરશે. આશા રાખીએ કે હાકલના દિવસે આપણા દરેકના કુટુંબમાંથી પ્રભુ જે પ્રકારની હાકલ આપી છે એ તો જરૂર આગળ વધવામાં આપણને મદદરૂપ કરે, પણ સાથે સાથે જ્યારે ગુજરાતની હું ખાસ કરીને વાત કરું છું, ગુજરાતની ધર્મસભાને ફાધરો સિસ્ટરોની જરૂર છે. તો આપણા યુવક યુવતીઓ પણ આ હાકલ સાદ સાંભળીને પોતાના અંતરમાં એનો પ્રત્યુત્તર વાળીને પ્રભુના ઈશ્વરના રાજ્યના આ શુભ કાર્ય માટે તૈયાર થાય. સૌને હું આવકારું છું અને સૌને આ પ્રભુની હાકલ સાંભળવા માટે પણ એક પડકાર કરું છું. આવો બધા સાથે મળીને આ એક મુખ્ય કાર્ય માટે આપણે પ્રાર્થના કરીએ કે યુવાન યુવતીઓ આગળ આવે અને પ્રભુના શુભ સંદેશના કાર્ય માટે તૈયાર થાય.
વચનોમાં આનંદની આશ છે, પ્રભુ તારી સંગ સંગ ચાલતો રહું, પ્રભુ તારા વચનોમાં શ્રદ્ધા ધરું, પ્રભુ તારી સંગ સંગ ચાલતો રહું, પ્રભુ તારા વચનોમાં શ્રદ્ધા ધરું, પ્રભુ તારા વચનોમાં શ્રદ્ધા ધરું, પ્રભુ તારા વચનોમાં શ્રદ્ધા ધરું.
પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે.